VADODARAમાં સાંસદ ખેલ સ્પર્ધા અંતર્ગત જુડો સ્પર્ધાનો આજથી પ્રારંભ થયો છે. સાંસદ ખેલ સ્પર્ધા અંતર્ગત જુડો સ્પર્ધાનું VADODARAમાં આયોજન કરવામાં આવ્યું છે. VADODARAના રમતવીરોને તેમજ ખેલ સંસ્કૃતિ અને ખેલદિલીને પ્રોત્સાહિત કરવાના હેતુથી સાંસદ ડૉક્ટર હેમાંગ જોશી દ્વારા બે દિવસીય સાંસદ ખેલ સ્પર્ધાનું આયોજન કરવામાં આવ્યું છે. અંતર્ગત જુડો સ્પર્ધાનું આયોજન કરવામાં આવ્યું છે. VADODARA શહેરના શાસ્ત્રીપોળ ખાતે આવેલ શ્રી પીએચ નારાયણગુરુ આદ્ય વ્યાયામ શાળા ખાતે બે દિવસીય સાંસદ ખેલ સ્પર્ધા અંતર્ગત જુડો સ્પર્ધાનું છ અને સાત જાન્યુઆરી દરમિયાન આયોજન થયું છે. આજથી શરૂ થયેલ સાંસદ જુડો સ્પર્ધામાં ઉદ્ઘાટન કરવામાં આવ્યું હતું. બરોડા જુડો એસોસિએશનના આઝાદ સુર્વે, સાંસદ ડૉક્ટર હેમાંગ જોશી આ પ્રસંગે વિશેષ ઉપસ્થિત રહ્યા હતા. એંસીથી નેવું જેટલા ખેલાડીઓએ સાંસદ ખેલ જુડો સ્પર્ધામાં ભાગ લીધો હતો.
આજે શ્રી નારાયણ ગુરુ અધ્યમ અ, શ્રી પરમહંસ નારાયણ ગુરુ અધ્યમ શાળા પર સાંસદ જુડો સ્પર્ધાનું આયોજન કરવામાં આવેલ છે અને અ, હેમાંગભાઈએ આ સાંસદ જુડો સ્પર્ધાનું આયોજન શ્રી આઝાદભાઈ સુર્વેને આપેલું છે અને અહીંયા એંસીથી નેવું છોકરીઓએ પાર્ટિસિપેટ કરેલું છે. અગાઉ અહીંયા સિનિયર ભાઈઓની GUJARAT લેવલની જુડોની સ્પર્ધા થયેલી, એમાંથી દિલ્હી મુકામે અ, તારીખ ચારથી સાતના રોજ સ્પર્ધા ચાલી રહી છે. ત્યાં બે ગોલ્ડ અને બે બ્રોન્ઝ આવેલા હતા. એ સિનિયર ટુર્નામેન્ટ્સ અહીંયા GUJARAT રાજ્યની અહીંયા યોજવામાં આવેલી હતી.